ભુજ શહેર ખાતે જિલ્લા હોમગાર્ડ કચેરીમાં 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કરાયું હતું. આ અંગે જાણવા મળતી વિગતો અનુસાર, પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર મનીષભાઈ બારોટના માર્ગદર્શન હેઠળ જિલ્લા હોમગાર્ડ કચેરીના અમરસિંહ એલ તુવર, ઓફિસર કમાન્ડિંગ વારિસ પટણી તેમજ તેના દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલા અને પુરુષ હોમગાર્ડ સભ્યો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે રેન્ક ધારકો વિશાલ મહેશ્વરી, સાવન ચૌહાણ, વિદેશી પ્રસાદ પટેલ, અનિલ શુક્લા, મિત મોખા, કિરીટ રાઠોડ, ગિરીશભાઈ સોઢા, ગુણવંતભાઈ સોઢા, રાજેન્દ્રસિંહ જાડેજા, ખોડુભા જાડેજા, મંથન ગોર, મહેન્દ્ર ભાનુશાલી, માધવ ગોર, ભરત ગોર, જીગર કંસારા, કુલદીપ પરમાર સહિતનાઓએ હોમગાર્ડના સભ્યોને આ કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. Story report by Karan Vaghela, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.